નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારી YouTube channel A one Bhakti સ્ટોરીમાં. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને રાધા અને કૃષ્ણના પ્રેમની એવી ગાથા જણાવવા જઈ રહ્યા છે, જે જાણે રાધા પોતે જ આ કહાની વ્યક્ત કરી રહી છે તેવું લાગે છે. અને આ વિડિયો એકવાર પૂરો સાંભળી લીધો તો હું દાવો કરું છું કે સો ટકા તમારી આંખોમાં આંસુ આવી જશે. તો મિત્રો, ચાલો શરૂ કરીએ.
હું રાધા છું. શું તમે ક્યારેય વિચાર્યું છે કે હું કોણ છું? આજે પણ શ્રી કૃષ્ણ સાથે મારું નામ કેમ લેવામાં આવે છે, જ્યારે હું તેમની પત્ની ન હતી? જો હું તેમને આટલો પ્રેમ કરતી હતી તો અમે લગ્ન કેમ ન કર્યા? જ્યારે કૃષ્ણે રૂકમણી અને સત્યભામા સાથે લગ્ન કર્યા ત્યારે મારી સાથે શું થયું? શું હું તેને ભૂલી શકું છું? શું તેણે ક્યારેય મને યાદ કરી હતી? અને સૌથી મોટો પ્રશ્ન એ છે કે જ્યારે કૃષ્ણ દ્વારકા ગયા ત્યારે મારું જીવન કેવું હતું? હું તમને મારી વાર્તા કહેવા આવી છું, પ્રેમમાંથી જન્મેલી, ભક્તિથી પોષાયેલી અને બલિદાનમાં પૂર્ણ થયેલી વાર્તા. હું એ છું જે કૃષ્ણની વાંસળીના દરેક સૂરમાં હાજર હતી, પણ ક્યારેય તેમના જીવનનો ભાગ બની શકી નહીં. હું જ કૃષ્ણને મળી, પણ તેમને ગુમાવી દીધા. હું એ છું જે દરેક ભક્તના હૃદયમાં આજે પણ જીવંત છું, પણ મારા જીવનમાં એકલી જ રહી. શું તમે મારી સાથે આ સફરમાં આવશો, જ્યાં હું તમને મારા જન્મથી લઈને મારી છેલ્લી ક્ષણ સુધીની વાર્તા કહીશ? મારો જન્મ અને બાળપણ વિશે જણાવું તો, હું રાધા છું. મારી વાર્તા એક રહસ્ય જેવી છે, જેને શબ્દોમાં વર્ણવવી મુશ્કેલ છે. આ જીવન, આ પ્રેમ, તેની કોઈ શરૂઆત નથી અને કોઈ અંત નથી. હું કેવી રીતે જન્મી શકું? આ પ્રશ્ન હંમેશા મારા મનમાં રહેતો હતો, પણ કદાચ મારે દુનિયાને એક હકીકત કહેવી હતી, તેથી હું પ્રગટ થઈ. હું માતા કીર્તિ અને પિતા વૃષભાનુના ઘરે પ્રેમ અને કરુણાના સ્વરૂપ તરીકે આવી. જ્યારે પિતાએ મને પહેલી વાર જોઈ ત્યારે તેમની આંખોમાં એક ખાસ ચમક હતી. તેમણે કહ્યું, આ કોઈ સામાન્ય છોકરી નથી, તે દેવીનું સ્વરૂપ છે. મારી આંખો બંધ હતી, પણ મારા હૃદયમાં એક વિચિત્ર લાગણી હતી. હું કોઈ સામાન્ય બાળક નહોતી અને મારા માતા પિતા આ વાત ઝડપથી સમજી ગયા. ઘરમાં ખુશીનું વાતાવરણ હતું, પણ માતા ચિંતિત હતી. દિવસો વીતી ગયા, પણ મારી આંખો ખુલી નહીં. પછી એક દિવસ નંદ બાબા અને યશોદા માં અમારા ઘરે આવ્યા અને તેમની સાથે એક નાનું બાળક પણ હતું. શ્યામ રંગનો, વાંસળી વગાડતો બાળક મારી નજીક આવતાની સાથે જ મારી આંખો આપમેળે ખુલી ગઈ. આ મારા માટે કોઈ ચમત્કાર નહોતો, પણ મારા જીવનની એક અનિવાર્ય ઘટના હતી, કારણ કે મારી આંખો ત્યારે જ ખુલવાની હતી જ્યારે હું મારા પ્રિયને જોઈ શકીશ. બાળપણમાં હું કોઈ સામાન્ય છોકરી નહોતી. જ્યારે હું નદી કિનારે ઊભી રહેતી, ત્યારે મને પાણીના પ્રવાહમાં કૃષ્ણની છબી દેખાતી.
ફૂલો ચૂંટતી વખતે મારા હાથ આપોઆપ માળા બનાવવાનું શરૂ કરી દેતા. મારી સખીઓ મને જોતી અને કહેતી, રાધા, તારું મન ક્યાં ખોવાઈ જાય છે? અને હું ફક્ત સ્મિત કરતી, કારણ કે મારું મન ક્યાંય ખોવાઈ ગયું ન હતું, તે પહેલેથી જ કૃષ્ણમાં લીન હતું. એક દિવસ, જ્યારે હું યમુના કિનારે ઊભી હતી, ત્યારે મેં પહેલી વાર વાંસળીનો મધુર સૂર સાંભળ્યો. એવું લાગ્યું કે તે અવાજ મારામાં સમાઈ ગયો. મારી આંખો બંધ થઈ ગઈ અને મારા હૃદયમાં એક વિચિત્ર લાગણી ઉત્પન્ન થઈ. પછી પાછળથી હાસ્ય ગુંજી ઉઠ્યું, હે રાધે, શું જોઈ રહી છે? મેં પાછળ ફરીને જોયું તો એ જ મોરપીંછ, એ જ કાળી આંખો, એ જ મોહક સ્મિત. કંઈ નહીં, મેં ધીમેથી કહ્યું. પણ તે ક્ષણ મારા જીવનમાં એક વળાંક હતો. પછી મને સમજાયું કે મારું જીવન એક દિશામાં વહેવાનું હતું અને તે દિશા કૃષ્ણ તરફ હતી. આજે જ્યારે લોકો મને પૂછે છે કે રાધા, તું કોણ હતી, ત્યારે હું ફક્ત એટલું જ કહું છું કે હું પ્રેમ હતી, હું ભક્તિ હતી, હું બલિદાન હતી અને હું જ કૃષ્ણ વિના પણ કૃષ્ણમાં લીન રહી છું. મારો પ્રેમ અને રાસલીલા. પ્રેમ આગળ શું છે? આ પ્રશ્ન દરેકના મનમાં ઉદ્ભવે છે. કેટલાક લોકો તેને હક્ક મેળવવાની ઈચ્છા કહે છે, કેટલાક તેને બલિદાનની ભાવના કહે છે, પરંતુ મારા માટે પ્રેમનું કોઈ સ્વરૂપ નહોતું, તે ફક્ત કૃષ્ણ હતું. હું યમુના કિનારે ઊભી હતી, પાણીમાં મારા પ્રતિબિંબને જોઈ રહી હતી, ત્યારે મને હવામાં વાંસળીનો મધુર સૂર સંભળાયો. મારા મનમાં એક વિચિત્ર મંત્રમુગ્ધતાનો અનુભવ થયો. મને સમજાયું કે આ એ જ કૃષ્ણ છે, મારો શ્યામ. મેં પાછળ ફરીને જોયું તો તે ત્યાં ઊભો હતો. વાદળી, પીળા કપડાં પહેરેલા, હાથમાં વાંસળી અને માથા પર મોરના પીંછાનો મુગટ પહેરેલા, તેની આંખોમાં હું ત્યાં જ હતી. રાધે, તું મને પહેલી વાર મળી છે, છતાં એવું કેમ લાગે છે કે આપણે એકબીજાને યુગોથી ઓળખીએ છીએ? કૃષ્ણએ હસતા હસતા કહ્યું. હું કંઈ કહી શકી નહીં. મને ફક્ત મારા હૃદયમાં એવું લાગ્યું કે પ્રેમની કોઈ શરૂઆત નથી, તે ફક્ત યુગો સુધી વહેતો રહે છે. વૃંદાવનમાં પૂર્ણિમાની રાત હશે અને શ્રી કૃષ્ણ પોતાની વાંસળી દ્વારા દરેક શેરીને પ્રેમથી ભરી દેશે. જ્યારે તે વાંસળી વગાડતો ત્યારે વ્રજની દરેક ગોપી બંધનો તોડીને તેમની પાસે આવી જતી હતી. પણ હું બંધાયેલી હતી છતાં સૌથી મુક્ત હતી. હું તેમની સૌથી નજીક હતી છતાં તેમનાથી દૂર હતી. રાસલીલા માત્ર એક નૃત્ય નહોતું, તે આત્મા અને પરમાત્માનું મિલન હતું. કૃષ્ણ સાથે નૃત્ય કરતી વખતે મને એવું લાગ્યું કે સમય થંભી ગયો છે, પણ આ પ્રેમ કોઈ સામાન્ય પ્રેમ નહોતો, તે દુન્યવી પ્રેમ નહોતો, તે આત્મા અને ભગવાનનું મિલન હતું.
લોકો અમારી તરફ જોઈ રહ્યા હતા, પણ તેઓ અમને સમજી શક્યા નહીં. રાધા, જો તું કૃષ્ણને આટલો બધો પ્રેમ કરે છે તો તું તેની સાથે લગ્ન કેમ નથી કરતી? મારી સખીઓ મને પૂછતી અને હું ફક્ત હસતી. તે સમજી શકતી ન હતી કે પ્રેમને લગ્નના બંધનની જરૂર નથી. કૃષ્ણ અને મારા વચ્ચેનો પ્રેમ બંધનની બહાર હતો. અમે શુદ્ધ પ્રેમના રૂપમાં હતા. વ્રજના લોકો અમારા પ્રેમનો આદર કરતા હતા, પણ કેટલાક લોકો તેને સમજી શકતા નહોતા. તેઓ કહેતા કે, રાધા, તારો પ્રેમ વિચિત્ર છે. તેમાં ન તો કોઈ પ્રાપ્તિની ઈચ્છા છે કે ન તો તે કોઈ અધિકારોનો દાવો કરે છે. પણ મારો પ્રેમ અધિકારોથી પર હતો. કૃષ્ણ મારામાં પહેલેથી જ હતા અને મને તેમને પ્રાપ્ત કરવાની કોઈ ઈચ્છા નહોતી. પછી તે દિવસ આવ્યો જ્યારે કૃષ્ણને કંસના જુલમનો અંત લાવવા માટે મથુરા જવું પડ્યું. મને ખબર હતી કે તે જરૂરી છે, પણ મારું હૃદય તેને સ્વીકારવા સક્ષમ નહોતું. જે દિવસે કૃષ્ણ ગયા તે દિવસે હું યમુના કિનારે એકલી ઊભી હતી. હવામાં તેની વાંસળીનો સૂર નહોતો, વૃંદાવનની શેરીઓમાં તેના હાસ્યનો અવાજ નહોતો. બધું એનું એ જ હતું, છતાં કંઈ પહેલા જેવું નહોતું. મેં તેને રોક્યો નહીં, કારણ કે પ્રેમમાં કોઈ બંધન નથી હોતા. પણ જ્યારે તે ગયો ત્યારે મારું મન જાણે થંભી ગયું. વૃંદાવન તો એનું એનું એ જ હતું, પણ રાધા નહોતી. મને હજુ પણ મારા ત્યાગ અને લગ્નનું રહસ્ય યાદ છે. જ્યારે એક મિત્રએ મને પૂછ્યું, રાધે, તું કૃષ્ણને આટલો બધો પ્રેમ કરે છે તો પછી તેની સાથે લગ્ન કેમ ન કર્યા? મેં તેની આંખોમાં જોયું અને હળવા સ્મિત સાથે કહ્યું, શું પ્રેમ માટે લગ્ન જરૂરી છે? જેમ દુનિયા આજે પણ તેને સમજી શકી નથી, તેમ તે મારી વાત સમજી શકી નહીં. આપણે લગ્ન કેમ ન કર્યા? હું તેને પ્રેમ કરતી હતી, પણ મારા અધિકારો વ્યક્ત કરતી નહોતી. પ્રેમને દુનિયાના બંધનોમાં બાંધવો મારા સ્વભાવમાં ક્યારેય નહોતો. હું જાણતી હતી કે શ્રી કૃષ્ણ ફક્ત મારા નથી, તે આખી દુનિયાના હતા. તેણે ઘણીવાર લગ્ન કર્યા, પણ શું તે ખરેખર તેમની સાથે બંધાયેલો હતો? તેની દરેક પત્નીઓએ તેમને શોધી કાઢ્યા, પણ શું તેઓ કોઈની એકમાત્ર મિલકત બની શકે? કૃષ્ણ કોઈના હતા પણ કોઈના નહોતા. તેઓ સમુદ્ર જેવા હતા. દરેક નદી તેમની પાસે જતી હતી, પણ સમુદ્ર કોઈનો નથી. રુક્મિણી અને સત્યભામા વચ્ચે મારી સ્થિતિ કેવી હતી તો, જ્યારે કૃષ્ણે રુક્મિણી સાથે લગ્ન કર્યા ત્યારે લોકોએ મને પૂછ્યું કે રાધા, હવે તું શું કરીશ? મેં હસીને કહ્યું કે કૃષ્ણ મારા હતા, મારા છે અને હંમેશા મારા જ રહેશે. લગ્નથી પ્રેમનો અંત આવતો નથી અને લગ્ન વિના પ્રેમ અધૂરો નથી. રુક્મિણી, સત્યભામા, જાંબવતી, તે બધા કૃષ્ણ સાથે હતા, પણ મને ક્યારેય તેમની નિકટતાની ઈર્ષ્યા નહોતી થઈ, કારણ કે જે પ્રેમ બંધનની બહાર હોય છે તે કેવી રીતે ઈર્ષ્યા કરી શકે?
હું કૃષ્ણને બીજા કોઈ સાથે વહેંચી રહી ન હતી, કારણ કે તે ક્યારેય મારાથી અલગ થયા ન હતા. શું મેં બીજા કોઈ સાથે લગ્ન કર્યા? સમય વીતતો ગયો. સમાજ મારા પ્રેમને સમજી શક્યો નહીં. તેઓએ મારા માટે એક નામ પણ શોધી કાઢ્યું, અયાન. કેટલીક વાર્તાઓમાં એવું કહેવામાં આવે છે કે મારા લગ્ન અયાન અભિલાષ નામના પુરુષ સાથે થયા હતા. પણ શું કોઈ મને કહી શકે છે કે શું કૃષ્ણ સિવાય ક્યારેય રાધાના મનમાં કોઈ આવ્યું હતું? શું પ્રેમમાં શરીરનું બંધન એટલું મહત્વપૂર્ણ છે કે આત્માના પ્રેમને અવગણવું જોઈએ? મેં શ્રીકૃષ્ણને મારા હૃદયથી સ્વીકાર્યા હતા, લગ્નના બંધન દ્વારા નહીં. પ્રેમનું સૌથી મોટું બલિદાન. એક દિવસ મેં કૃષ્ણને છેલ્લી વાર વૃંદાવનની શેરીઓમાં જોયા. તે હવે દ્વારકાના રાજા હતા. તે યોગેશ્વર હતા. તેમનું સ્વરૂપ એ જ હતું, પણ હવે તેમના ખભા પર રાજ્યનો ભાર હતો. અમારી નજર મળી અને સમય એક ક્ષણ માટે થંભી ગયો. "રાધે, તું મારી પાસે કંઈ માંગશે નહીં," કૃષ્ણે કહ્યું. મેં હળવા સ્મિત સાથે જવાબ આપ્યો, "શું મારે એવી વસ્તુ માંગવી જોઈએ જે મને મળી પણ નથી?" તે હસ્યો, પણ તેની આંખોમાં એક વિચિત્ર ઉદાસી હતી. કદાચ તે સમજી ગયો હતો કે પ્રેમ મેળવવા કરતાં તેને છોડવો વધુ મુશ્કેલ છે. શું કૃષ્ણ મારાથી દૂર થઈ ગયા છે? ના, તે ક્યારેય મારાથી દૂર ગયો નહીં. કૃષ્ણે રૂકમિણી સાથે લગ્ન કર્યા, સત્યભામાને રાણી બનાવી, પણ તેના હૃદયના સૌથી શુદ્ધ ખૂણામાં રાધા હતી અને હંમેશા રહેશે. કૃષ્ણ વિના મારું જીવન કેવું હતું? વિરહ અને સાધના. જ્યારે કૃષ્ણ મારાથી દૂર ગયા, શું હું જીવી શકીશ? આ પ્રશ્ન વર્ષોથી લોકોના મનમાં છે. તેઓ વિચારે છે કે કૃષ્ણને આટલો પ્રેમ કરતી તે સ્ત્રી તેમના વિના કેવી રીતે રહી શકે? પણ શું પ્રેમનો અર્થ ફક્ત સાથે રહેવું છે? ના, પ્રેમનું સૌથી ઊંડું સ્વરૂપ એ છે જેમાં આત્માઓ સાથે ન હોવા છતાં પણ જોડાયેલા રહે છે. કૃષ્ણ તો ચાલ્યા ગયા, પણ તે હંમેશા મારા મનમાં રહ્યા. દ્વારકા ગયા પછી મારું જીવન કેવું હતું? જ્યારે શ્રી કૃષ્ણ મથુરા ગયા, ત્યારે મારી નજર આકાશ તરફ હતી કે શું તેઓ ક્યારેય પાછા આવશે? પણ મને ખબર હતી કે રાજધર્મ તેમને બોલાવી રહ્યો હતો અને તેઓ હવે બ્રજના કૃષ્ણ નહીં, પણ મથુરાનો નાયક બની ગયા હતા. વ્રજની ગલીઓ ઉજ્જડ થઈ ગઈ. યમુનાના મોજા ઉદાસ લાગવા લાગ્યા. વાંસળીનો મોહક સૂર જે દરરોજ સવારે મારા કાન સુધી પહોંચતો હતો તે હવે સંભળાતો ન હતો. વૃંદાવનનું દરેક વૃક્ષ, દરેક કળી મને કૃષ્ણની યાદ અપાવતી હતી. કેટલાક લોકોએ કહ્યું, "રાધે, તું હવે આગળ વધ." પણ હું ક્યાં જાઉં? કૃષ્ણ વિના દુનિયામાં કંઈ બચ્યું ન હતું. શું હું એ દુનિયા છોડી ગઈ? હું જંગલમાં ગઈ નથી કે કોઈ ઝૂંપડીમાં રહી તપસ્વી બની નથી. હું વૃંદાવનમાં રહી, જ્યાં કૃષ્ણનું નામ દરેક કણમાં હાજર હતું. પણ હવે હું પહેલા જેવી રહી નથી.
જે રાધા એક સમયે યમુના કિનારે પોતાની સખીઓ સાથે રમતી હતી, તે હવે શાંત ભક્ત બની ગઈ હતી. મેં ક્યારેય કૃષ્ણને સંદેશો મોકલ્યો નથી કે તેમના પાછા ફરવા માટે પ્રાર્થના કરી નથી. મેં ફક્ત તેમને જ અનુભવ્યા, દરેક ક્ષણે, દરેક શ્વાસે. શું હું ફરી ક્યારેય કૃષ્ણને મળી છું? સમય પસાર થતો ગયો અને પછી એક દિવસ, ઘણા વર્ષો પછી, મને દ્વારકા જવાનો મોકો મળ્યો. હવે, તે ગોપીઓનો પ્રિય મિત્ર નહીં પણ દ્વારકાનો ભગવાન હતો. તેમના મહેલો સોનાથી ઝળહળતા હતા, તેમની આસપાસ શાહી વૈભવ હતો, પણ મને ખબર હતી કે તે વૈભવ પાછળ એ જ કૃષ્ણ હતા જે એક સમયે મારી નજરમાં રહેતા હતા. હું તેના મહેલમાં પ્રવેશી. તે સિંહાસન પર બેઠા હતા, પણ મારી નજરમાં તે એ જ તોફાની ગોપાલ હતો જે એક સમયે યમુના કિનારે મારી સાથે નાચ્યો હતો. મને જોઈને તે ચોંકી ગયો, તેના હોઠમાંથી રાધે નીકળ્યું. મેં હસીને કહ્યું, કૃષ્ણ, કેમ છો? તે ચૂપ રહ્યો, કદાચ તેને સમજાયું નહીં કે મને શું કહેવું. તેમની પાસે રૂકમિણી, સત્યભામા અને આખું રાજ્ય હતું, પણ શું તેઓ પૂર્ણ હતા? અમારી છેલ્લી મુલાકાત અમે લાંબા સમય સુધી મૌન બેઠા રહ્યા. ન તો મેં કોઈ પ્રશ્ન પૂછ્યો કે ન તો તેણે કોઈ જવાબ આપ્યો. પછી મેં ધીમેથી કહ્યું, હું કૃષ્ણને છોડીને જઈ રહી છું. હવે આપણે મળી શકીશું નહીં. તે કંઈક કહેવા માંગતો હતો પણ મેં તેને રોક્યો. મેં ક્યારેય તમારી પાસેથી કંઈ માંગ્યું નથી કૃષ્ણ. હું આજે પણ કંઈ પૂછીશ નહીં. તે થોડીવાર મારી સામે જોતો રહ્યો, પછી તેની વાંસળી ઉપાડી અને મારા હાથમાં મૂકી. હવે આ વૃંદાવન રાધે ગાશે નહીં. મેં વાંસળી તરફ જોયું અને પછી તેની આંખોમાં જોયું. વૃંદાવન હજુ પણ કૃષ્ણનું ગાન કરશે. જ્યાં સુધી પ્રેમ રહેશે ત્યાં સુધી તમારી વાંસળી વાગતી રહેશે. હું પાછી ફરી અને ત્યાંથી નીકળી ગઈ. દ્વારકા પાછળ રહી ગઈ, પણ કૃષ્ણની તરફ ક્યારેય પાછળ ન જોયું. તે મારી અંદર હંમેશા માટે હતો. હવે મારી છેલ્લી ક્ષણ, જ્યારે મારું શરીર નાશ પામ્યું પણ પ્રેમ અમર રહ્યો. શું પ્રેમનો કોઈ અંત છે? શું તે શરીર સાથે સમાપ્ત થાય છે કે પછી તે આત્મા સાથે કાયમ રહે છે? મારા જીવનનો છેલ્લો અધ્યાય તમને કહેવા માટે છે કે પ્રેમ અમર છે. જ્યારે શરીર મને છોડીને ગયું ત્યારે વૃંદાવનમાં જીવન ચાલી રહ્યું હતું. હવે હું પહેલા જેવી રહી ન હતી. મારું શરીર નબળું પડી ગયું હતું, મારી દૃષ્ટિ ઝાંખી થવા લાગી હતી, પણ મારું મન હજુ પણ પહેલા જેટલું જ કૃષ્ણમાં ડૂબેલું હતું. એક દિવસ જ્યારે સૂર્ય આથમી રહ્યો હતો ત્યારે મને સમજાયું કે હવે સમય આવી ગયો છે જ્યારે મારે હંમેશા માટે કૃષ્ણ પાસે પાછા ફરવું પડશે, પણ હું તેમને મળ્યા વિના રહી શકતી ન હતી.
કૃષ્ણ સાથેની છેલ્લી મુલાકાત. મેં એક સંદેશ મોકલવામાં આવ્યો હતો કે વૃંદાવનની એક સાદી ગોપી, જેને રાધા કહેવામાં આવે છે, તે દ્વારકામાં શ્રી કૃષ્ણને મળવા માંગે છે. તે આવ્યો, પણ હવે તે એ કૃષ્ણ રહ્યો નહીં જે મારા માટે વાંસળી વગાડતો હતો. સમયે એને રાજા બનાવી દીધો હતો. એના માથા પર મુકટ હતો, શરીર પર શાહી ઘરેણાં હતા, પણ એની આંખોમાં એ જ જૂનો પ્રેમ હતો. રાધે, તેમણે ધીમેથી કહ્યું. હું હસી, હવે તને તારી રાધાની ઓળખ યાદ આવી? કૃષ્ણે મારો હાથ પકડ્યો. તેના સ્પર્શમાં બાળપણ જેવો જ સ્નેહ હતો. કૃષ્ણ, મને એક છેલ્લી વાતની જરૂર છે, મેં કહ્યું. રાધે, તારી જે ઈચ્છા હોય તે કર, તેણે જવાબ આપ્યો. તમારી વાંસળીનો સૂર સાંભળીને હું આ દુનિયામાંથી જવા માંગુ છું. કૃષ્ણ ચૂપ રહ્યા. તેમણે વર્ષોથી વાંસળી વગાડી ન હતી, પણ તે દિવસે તેમણે ફરીથી વાંસળી પોતાના હોઠ પર મૂકી. વાંસળીનો સૂર વાગ્યો અને મારા અંદર કંઈક તૂટી ગયું અને વિખેરાઈ ગયું. તે પ્રેમ, તે રાહ, તે અલગતા, બધું હવે સમાપ્ત થવાનું હતું. રાધાના ગોલોક જવાથી ધીમે ધીમે મારી આંખો બંધ થવા લાગી. મારું શરીર નબળું પડવા લાગ્યું, પણ મારું મન કૃષ્ણના અવાજમાં ઓગળી રહ્યું હોય તેવું લાગ્યું અને પછી મને ખ્યાલ આવ્યો કે હું હવે શરીરમાં નથી. હું પ્રેમમાં હતી, હું કૃષ્ણમાં હતી. એવું કહેવાય છે કે મેં મારું શરીર છોડી દીધું, પણ સત્ય એ છે કે હું કૃષ્ણમાં ભળી ગઈ. રાધા અને ભક્તિનો સંદેશ. આજે પણ લોકો પૂછે છે કે રાધા કોણ હતી? શું તે ફક્ત ગોપી હતી કે કૃષ્ણના આત્માનો એક ભાગ હતી? સત્ય એ છે કે જ્યાં સુધી પ્રેમ છે ત્યાં સુધી રાધા છે, જ્યાં સુધી ભક્તિ છે ત્યાં સુધી રાધા છે, અને જ્યાં સુધી કૃષ્ણનું નામ લેવામાં આવશે ત્યાં સુધી રાધા કાયમ માટે અમર રહેશે.
તો મિત્રો, આ હતી કૃષ્ણ અને રાધાને અમર પ્રેમ કહાની. મિત્રો, કૃષ્ણ અને રાધાનો પ્રેમ વ્યક્ત કરવો એ કોઈ પણ મનુષ્ય માટે એટલું સહેલું નથી, પણ અમે અહીં વિડીયોમાં બને તેટલી કોશિશ કરી છે કે તેમનો પ્રેમ વ્યક્ત કરી શકીએ. જો તમને વિડીયોની માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે જરૂર શેર જરૂર કરો. આપ સૌનો આભાર. હરે કૃષ્ણ.